સમાન, છાયો તેજે જમી અસમાન. તેમાં કડાકા થયા છે ત્રણ, માનું લોકે આવ્યું આજ મરણ. આ તો પ્રલય થવાની પેર, એમ કહેવા લાગ્યા ઘેર ઘેર. તેહ કડાકાને તેજ તેહ, ષટ જોજને જણાણું તે. 6 જોજન, એક જોજન એટલે 4 ગાવ થાય. ષટ જોજન સુધી એના કડાકા સંભળાણા. હે હા, જોઈ આશ્ચર્ય પામી આ લોક, વૈધો આનંદ થયા અશોક. તે પ્રતાપ શ્રી મહારાજ તણો, શું કહીએ મુખથી ઘણો ઘણો. વળી એક દિવસની વાત કહું વર્ણવી વળી વિખ્યાત. કરતા ભજન મહારાજ તણું, તન ભાન ભૂલ્યા છે આપણું. એ થઈ નિરાવરણ નિજ વૃત્તિ, દીઠા રાતમાં રાંદલ પતિ. રાત્રિમાં સૂર્યનારાયણના દર્શન કર્યા રાંદલપતિ. થયો તેનો અતિશય પ્રકાશ, અંતર તમનો નાશ. અંતરના અંધારાનો નાશ થઈ ગયો. તે પણ પ્રભુ તણો પરતાપ, એમ ખુશાલે માન્યું છે આપ. પછી જેવું ચિતવે જે વારે, થાય તેવાનું તેવું જ ત્યારે. જેવો સંકલ્પ કરે એવું થાય. તે તો જાણે લોક પર સિદ્ધ, કયા તો મહારાજ મહા મોટા સિદ્ધ. એમ જને મન જ્યારે જાણ્યું, એવા સમામાં વરસાદે તાણ્યું. વરસાદ લંબાણો.
ત્યારે સર્વે આવી લાગ્યા પાય, કહે કરો વૃષ્ટિ દુઃખ જાય. મનુષ્ય પશુ પીડાય અંત્ય અત્યંત, આવ્યા જે અમે પીડાવંત. માટે મોટા કરો તમે મેર, કરો વરસાદ તો થાય જાય ઘેર. એવી સાંભળી લોકની વાણી, સમર્યા ખુશાલે સારંગ પાણી. સારંગ પાણી એટલે ભગવાન, સારંગ એટલે ધનુષ, ધનુષના ધરતલ એવા ભગવાનને સંભાળ્યા. કરે સ્તવન મનના દયાળ, મનના દયાળ, આવ્યો વરસાદ ત્યાં તત્કાળ. ઉઠો 3 દિન લગી જય હ, કાળા ઉનાળા જેવા મેહ. તડકો પડતો હતો, એમાં 3 દિવસ સુધીને 3 રાત્રિ વરસાદ પડ્યો. લોક આવી લાગ્યા પછી પાય, કે ધન્ય ધન્ય દ્વિજરાય, તમ જેવો નહીં જગમાય, તમારે સહજાનંદ સહાય. એ માન્યો પરચો મનુષ્ય મળી, વળી વાત બીજી લ્યો સાંભળી. પોતે પંડા થઈ માંડી નિશાળ, આવ્યા ભણવા નાના બાળ. તેને ભણાવે છે થોડું ઘણું, કરાવે ભજન હરિતણું. કરતા બાળક સ્વામીનું ધ્યાન, સર્વે થયા છે સમાધિવાન. કરે અલૌકિક આવી વાત, સુણી સૌ થયા રળિયાત. પછી ખુશાલ કહે સુણો બાળ, મારે જાવું જ્યાં હોય દયાળ. ત્યારે બાળકે જોડિયા હાથ, તમને તેડવા આવે છે નાથ. સમાધિમાં જોઈ લીધું, તમને તેડવા ભગવાન આવે છે. ધરી દ્વિજનું રૂપ મહારાજ, તે તો આવે છે તમારે કાજ. આવ્યા જેતલપુર લગી સાથ, પછી અદ્રષ્ટ થયા છે નાથ. હતા જેતલપુરમાં સ્વામી, નિરખ્યા ખુશાલે અંતર જામી. કહે નાથ બ્રાહ્મણને ભાળી, ભાઈ તું છો મોટા ભાગશાળી. થયો પરચો તને જાણે, બીજી વાત માન માન માણે.
ત્યારે બ્રાહ્મણ કહે મહારાજ, હું તો આવ્યો છું ભણવા કાજ. ત્યારે નાથ કહે ઘણું સારું, એમાં ગમતું ઘણું મારું. પછી ખુશાલ સંતમાં રહ્યા, એક સમય વડોદરે ગયા. ત્યાં સત્સંગી રહે બહુ, કરે સ્વામીનું ભજન સહુ. એક દ્વિજ સદાશિવ નામે, નિત્ય ખુશાલને કર ભામે. એક દ્વિજ શિવ સદાશિવભાઈ ખુશાલ ભટ્ટને હાથ જોડીને વિનંતી કરે છે, આવી નિત્ય જમો મારે ઘેર, મારે છે શ્રી મહારાજની મેર. જ્યાં લગી રહો તમે આઈ, બીજે જમવા ન જાવું ક્યાંય. પછી ખુશાલ જમવા ગયા, આવ્યા નાથ જમવા ને ત્યાં. ખુશાલ ભટ્ટ જમવા જાય, તારો મહારાજ પણ જમવા આવે, બે થાળ પીરસ. ત્યારે સદાશિવ લાગ્યો પાય, નિરખીનાથ તૃપ્ત ન થાય. પછી સુંદર કરાવ્યો થાળ, જેમાં દયા કરીને દયાળ. સદાશિવ વળી એની માં એની નાર, દેખે બીજા ન દેખે લગાર. પણ જમતા જાણે સહુ જન થાય અડધું અડધું જે હોય ભોજન. શાક પાક ધર્યું હોય થાળે, થાય ઓછું તે સર્વે ભાળે. જળનો જે હોય અબખોરો, પીએ નાથ તે થાય અધૂરો હોય. મુખવાસ આગે મેલ્યો, આપે નાથ તે પાછો જમેલો. આપે જમેલ પાછી સોપારી, જોઈ આશ્ચર્ય થાય નર નારી. એમ માસ લગી હો નિશ, જેમાં હરિ ખુશાલ હંમેશ. કેમ થાય છે? ઊંઘ આવે છે? આ તો હાલરડા ગાતા એવું લાગે. જ્યારે જ્યારે જમે જ્યાં ખુશાલ, ત્યારે ત્યારે જમે સંગે લાલ. જમે જન હાથે નાથ નિત્ય, તે તો ખુશાલ ભક્તની પ્રીતે. એમ ખુશાલ પ્રી વિપ્રને વળી, પૂર્યા પરચા બહુ નાથ મળી. હતા પેતે વૈરાગવંત, સંસારથી ઉદાસી અત્યંત. પછી ધાર્યો છે ધાર્મિક યોગ, તજી ભવ તણા ભવ વૈભોગ ધૈર્યું નામ તે ગોપાળાનંદ, થયા યોગેશ્વર જગવંદ. ફરે દયાળુ સર્વે દેશ, આપે મુમુક્ષુને ઉપદેશ. કર્યા મહારાજે મોટેરા બહુ, માને મોટા મુનિવર સહુ. એક દિવસ લઈ મંડળી આવ્યા વડોદરામાં વળી. ત્યાં સત્સંગી આવ્યા સાંભળી, લાગ્યા પાય સહુ લળી લળી. મોટા ભાગ્ય જાય નહીં કહીએ, આવ્યા તમે અષ્ટમી સમયે. કરો ઉત્સવ આણી સહુતા ઉલ્લાસ, બાંધો હિંડોળો કહે દાસ. ત્યારે ગોપાળ સ્વામી કહે સારું કરશે હરી ગમતું તમારું. ત્યાં તો આવ્યો અષ્ટમીનો દન, કર્યું વ્રત સહુ મળી જન. જન્માષ્ટમીનો દિવસ આવ્યો છે. બાંધો હિંડોળો હરીને કાજ, આવી ઝૂલ્યા પ્રગટ મહારાજ. સારી સુંદર મૂર્તિ શોભે, જોઈ જોઈ જન મન લોભે. નિરખી હરખ્યા સહુ જન, કરે સહુ સાથ ધન્ય ધન્ય. આજ અલૌકિક દર્શન દીધા, તમે તમને કૃતાર્થ કીધા. દિયા સતસંગી સુસંગી હતા, દીઠા પ્રગટ સૌએ ઝૂલતા. ઝૂલ્યા હિંડોળે ઘડી બે ચાર, પછી ન દીઠા તે નિરધાર. સહુ રહ્યા છે આશ્ચર્ય પામી, કહે ધન્ય ધન્ય સહજાનંદ સ્વામી. આવી રીતે મહારાજ ગોપાળાનંદ સ્વામીને વશ વર્તતા હતા. આપ્યો પરચો પ્રભુજી આપે, સ્વામી ગોપાળાનંદને પ્રતાપે. વળી ગોપાળાનંદ સ્વામીને પૂર્યો પરચો સહુ કહું કર ભામીને. એક સમય નાવે વરસાત, મરે મનુષ્ય થાય ઉતપાત. શોધે શહેર માન મળે, અન્ન પડ્યો કાળ કહે સૌ જન. પછી સત્સંગી સર્વે મળી આવ્યા જ્યાં થતી મુનિ મંડળી. બેટા ગોપાળ સ્વામીને પાસ કહે નથી જીવવાની આશ. મરે શહેરમાં મનુષ્ય બહુ, અન્ન વિના પીડાય છે સહુ. દેતા દામ મળે નહીં અન્ન, કહો કેમ કરીએ જીવે જન્ન. માટે સ્તુતિ પ્રભુ પાસે કરીએ, થાય મેઘ તો અમે ઉગરીએ. કહે ગોપાળ સ્વામી દયાળ, કરો ભજન સર્વે મરાળ. મરાળ એટલે સંતો. બેઠા ભજને ઘડી બે ચવત બે ચાર, આવ્યો મેઘ થયો જે જેકાર. ઉઠો ત્રણ દન લગી ઘન, કાળા ઉનાળામાં રાત દન. સત્સંગી કુસંગી એ જાણ્યું, થયો પરચો સૌએ પ્રમાણ્યું.
લાગ્યા ગોપાળ સ્વામીને પાય, ધન્ય ધન્ય તમે મુનિરાય. હે બોલ્યા ગોપાળ સ્વામી તે પ્રત્યે જે થયું તે શ્રીજીને સામર્થ્ય. આમાં મારું કાંઈ સામર્થ્ય નથી, તો મહારાજનું સામર્થ્ય છે. બીજા થકી જે કાંઈ થાય, બીજા થકી તે કાંઈ ન થાય, ઠાલો ભૂલો ફોગટ ફૂલાય. એમ પરચા કહું કેટલા કહું, થયા ગોપાળ સ્વામીને બહુ. કેતા લખતા ન આવે પાર, કહે નિષ્કુળાનંદ નિર્ધાર. ઇતિ શ્રીમદેકાંતિક ધર્મ પ્રવર્તક શ્રી સહજાનંદ સ્વામી શિષ્ય નિષ્કુળાનંદ મુનિ વિરચિતે ભક્ત ચિંતામણી મધ્યે શ્રીજી મહારાજે ગોપાળાનંદ સ્વામીને પરચા પૂર્યા એ નામે 142મું પ્રકરણ. આ પ્રકરણ ગોપાળાનંદ સ્વામીનું નિષ્કુળાનંદ સ્વામી પાસે મહારાજે ભક્ત ચિંતામણીમાં દાખલ કરાયું. સ્વામીમાં કેવા પ્રતાપ ઐશ્વર્ય હતા, મહારાજ એને વશ વર્તતા અને મહારાજે એમને પરચાઓ આપ્યા હતા. આવા ગોપાળાનંદ સ્વામી વરસાદ ન થતો હોય, બધા મળીને પ્રાર્થના કરે, તરત વરસાદ આવે. એટલે બોલ, વડોદરામાં ગોપાળાનંદ સ્વામી હતા. ત્યાં એક આપણા હરિભગત બહુ સારા બ્રાહ્મણ કૃષ્ણશંકર શાસ્ત્રી, કૃષ્ણશંકર શાસ્ત્રી. હવે એને એક વડોદરાના મોટા વિદ્વાન પંડિત જ્યોતિષ પખર વિદ્વાન જ્યોતિષ એવા, એનું જ્યોતિષ ક્યારે ખોટું ન પડે. હવે એણે કીધું, હા રસ્તા મળ્યા. એ કઈ કૃષ્ણશંકર શાસ્ત્રી, હા તારા સત્સંગીને બધાને કહી દેજે ગ્રહણ થવાનું છે આ પુણ્યમે. આમ જો બધા મહાણિયાથી બેહી નો રે. અરે પંડિતજી, તમે વ્યવસ્થિત વાત કરો, અમે પણ ગ્રહણ પાળીએ છીએ એટલે તમને ગ્રહણ થવાની ખબર છે અને પૂનમે ચંદ્રગ્રહણ થવાનું છે, તો અમે ગ્રહણ પાળીએ છીએ, અમારા ભગવાનની આજ્ઞા છે. અમારા સંતો પણ કહે છે ગોપાળાનંદ સ્વામી, હા ગોપાળાનંદ સ્વામી એ તો કામણ ટુમણીયો બાવો છે.
ભાઈ એવું ન બોલો, કામટુ મણિયા બાવા નથી, ભગવાનના મહાપરમ એકાંતિક સંત છે. હા, જા કહી દેજે બધા એને. તો કૃષ્ણશંકર શાસ્ત્રીને કહ્યું, આને એટલી બધી હવા ભરાઈ ગઈ છે. એણે કીધું, કૃષ્ણશંકર શંકરે કીધું, પંડિતજી સાંભળી લ્યો, ગ્રહણ નહીં થાય. અરે હું ગ્રહણ નહીં થાય? હા નહીં થાય ગ્રહણ, જાઓ. અને થાય તો સયાજીરાવ સરકારના કચેરીમાં મારું મસ્તક કાપી ફેંકી દઉં. મસ્તક વડમાં મૂક્યું, બોલો. હવે ગ્રહણ થોડું ફરે. તો આ પોતે જાણતા હતા ગ્રહણ તો થવાનું જ છે, પણ એને ભગવાનનો કેફ ચડી ગયો. ગોપાળાનંદ સ્વામીનું ઘસાતું બોલ્યો એટલે હમી ખમી ન શક્યો અને સીધા આવ્યા ગોપાળાનંદ સ્વામી પાસે. તો સ્વામીને જે પગેલ દંડવત કરે ને ત્યાં સ્વામી કે કૃષ્ણશંકર માથું વડમાં મૂકીને આવ્યા. અરે મહારાજ આવું થયું. સ્વામી કે ગ્રહણ તો થશે પણ આ ખંડમાં નહીં દેખાય, જાઓ. તમારી જેવા ભક્તનું મસ્તક ક્યાંથી મળે પાછું? ગ્રહણ તો ફરીવાર થાય. પછી કેવડાવી દીધું કે ગ્રહણ નહીં થાય, જાઓ. તે બાર બાર ગાવ સુધી તોખાર ઘોડાઓને વહેતા મૂક્યા કે ગ્રહણ દેખાય તો. બધે ચારેય દિશાઓમાં બાર બાર ગાવ સુધી ઘોડા દોડાવીને પાછા આવ્યા. ગ્રહણ ન થયું પણ બધાએ આખી રાત જાગરણ કર્યું, દેખાય તો ગ્રહણ. કાંઈ ગ્રહણ દેખાણું નહીં. પછી સયાજીરાવ સરકારે તેના વિદ્વાન પંડિતને બોલાવ્યા કે તમારી જેવા આવા પંડિતો ખોટા આવા ગ્રહના આંકડાઓ ગણી અને ગણિત કરે છે, આવી રીતે ખોટું બોલે તો અમારા રાજ વયા જાય, માટે આજથી રૂખસત, જાઓ, તમને નોકરીમાંથી બરખાસ્ત કરવામાં આવે છે. કાઢી મૂક્યો. લ્યો, રાજા ખીજાણા ને નોકરીમાંથી નહીં ગયા અને પોતાનું સાલિયાણું ખેંચી લીધું, લોટે બંધ કરી દીધો. મોટા સંતનો અપરાધ થયો, ભગવાનના ભક્તોનો અપરાધ થયો અને ભગવાન કુરાજી થયા. માટે ગોપાળાનંદ સ્વામીએ ઘેરે હતા ખુશાલ ભટ્ટ ત્યારથી અને પછી સાધુ થયા. બહુ મહારાજે એમના દ્વારા પરચા આપ્યા છે. એવા ગોપાળાનંદ સ્વામીનો આજે પ્રાગટ્ય દિવસ છે. મોટા સંત આ પૃથ્વી ઉપર આવે છે એ જન્મતા પણ નથી અને ધામમાં જાતા પણ નથી, સદાય પ્રગટ જ છે.
પોતાના ભક્તની રક્ષામાં છે. ગુણાતીતાનંદ સ્વામી કે મોટા કોઈ દી પરોક્ષ થતા નથી. એક ગામમાં હરિમંદિર, ત્યાં સંતો હુતેલા, થોડાક હરિભક્તો હુતેલા, બ્રહ્મચારી હુતેલા. એમાં રાતના 1 વાગ્યો તે કાળા ડિબાંગ જેવા બે જમ આવ્યા. તે બધા સંતો વિચારે, અહીં તો કોઈ છે નહીં, હરિભગત ને સંતો ને બ્રહ્મચારી છે, અહીં કોને લેવા આવે છે જમ? ત્યાં તેજો મંડળમાંથી ગુણાતીતાનંદ સ્વામી પધાર્યા. હાકલ મારી સ્વામીએ, હે ભાગી ગયા છે. ત્યાં એક બ્રહ્મચારી હોતા હતા, એને લેવા આવ્યા કે ભૂલ થઈ ગઈ છે. પણ ગુણાતીતાનંદ સ્વામીમાં હેત બહુ હતું, એટલે અંતકાળે સ્વામી સાંભળી આવ્યા. એટલે સ્વામીએ જમ થકી રક્ષા કરી. પછી સ્વામીએ કીધું કે બ્રહ્મચારી, આવી ભૂલ થઈ છે, આજ તો અમે ભગવાન અમે જમ થકી મુકાવ્યા, પણ હવે આ ભૂલનું પ્રાયશ્ચિત કરી નાખજો અને ભગવાનની પ્રાર્થના કરજો અને ભગવાનની વિનંતી કરજો, ભગવાન સારું કરશે. એટલે બોલો, મોટા સંતમાં હેત હોય ને તો જમ થકી પણ રક્ષા કરાવે. એટલે મોટા સંત કોઈ દી પરોક્ષ નથી થતા. બાલમુકુંદ સ્વામી હતા, ગુણાતીતાનંદ સ્વામીના પટ શિષ્ય. એ એમ કહેતા કે હું અક્ષરધામમાં બેઠો થકો આ જેતપુર મંદિરનું ધ્યાન રાખીશ. એટલે બોલ, હે હા, એટલે એવા મોટા સંતો છે એ કોઈ દી પરોક્ષ થતા નથી. સહજાનંદ સ્વામી મહારાજ. શ્રીપતિમ શ્રીધરમ સર્વદેવેશ્વરમ ભક્તિધર્માત્મજમ વાસુદેવમ હરે માધવમ કેશવમ કામદમ કારણમ સ્વામિનારાયણમ.